ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી ઉદ્યોગમાં આવેલ મેલડી માતાજીના મંદિરમાં રાખેલ દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી બે યુવાન ફરાર, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ભાવનગર શહેરમાં ચોરી કરતા લોકો ખૂબ જ સક્રિય બન્યા છે, જેમાં ઘર, ઓફિસમાં ચોરી કરતા ઇસમો ધાર્મિક સ્થળોને પણ નિશાન બનાવતા હોય છે. આજરોજ વહેલી સવારે ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી ખાતે આવેલ ઉદ્યોગમાં મેલડી માતાજીના મંદિરમાં વહેલી સવારે બે અજાણ્યા ઇસમો દ્વારા મંદિરમાં રાખેલ દાનપેટીનું તાળું તોડી દાનપેટીમાં રહેલ રોકડ રકમની ચોરી કરી ફરાર થયા હતા. જ્યારે આ ચોરી કરવા આવેલ બંને ઇસમો સીસીટીવીમાં કેદ થયા હતા. આ બનાવની જાણ મંદિરમાં સેવા કરતા ભાવિક ભક્તને થતા ભાવનગર નીલમબાગ પોલીસ મથકમાં બે અજાણ્યા ઇસમો વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધાવી હતી, જ્યાં પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. અશ્વિન સોલંકી, GA News, Bhavnagar.
મારું નામ ધર્મેન્દ્રસિંહ બટુકસિંહ ગોહિલ છે. મારું ગામ ભડલી છે અને આ વિસ્તાર છે આપણે ઉદ્યોગનગર વિઠ્ઠલવાડી રાજા મેલડી ગ્રુપ. એટલે કે આ મેલડીમાં આમ ઓળખાય છે લીમડાવાળા મેલડીમાં, અને અમે અહીંના સેવક છીએ. સવારમાં 5:20 અમે અહીંયા આરતી કરી રહ્યા હતા. એ સમયમાં બે વ્યક્તિ આવ્યા અહીંયા દર્શન કરવા અને અમે આરતી પૂરી કરીને અમે ચા પીવા ગયા હતા અને ચા પીને આવ્યા ત્યારે એ લોકો અહીંયા દાન પેટીમાં ચોરી કરીને જતા રહેલ હતા. અને અમે એ જાણ અમારા રાજા મેલડી ગ્રુપ ચિરાગભાઈ મેન છે એને કોલ કર્યો અને એ અમને એમ કીધું કે જા એ ડિવિઝને જઈને તમે ત્યાં ફરિયાદ કરી દો અને આગળ આપણે શું કરવું એ સવારમાં નિર્ણય લઈશું.